મારું નામ છે ભુરિયા સંધ્યાબેન. અમે ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટમાં કામ કરીએ છીએ. અમારા સાથી મિત્ર નયનભાઈ આજરોજ સવારમાં બસ સ્ટેશન ખાતેથી નીકળ્યા હતા ત્યારે તેમને આ બેન જોવા મળી, જે બેન માનસિક અસ્થિર છે અને છેલ્લા 9 મહિનાથી બસ સ્ટેશન પર આ જ રીતે છે. બેનની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને ખૂબ જ કચરાના ઢગલામાં અને ગંદવાટમાં રહેતા હોવાથી અમે તાત્કાલિક આ બેનની જાણ અમને મળતા અમે અમારા ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટ તરફથી જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટના અશોકભાઈને આ વિડીયો સેન્ડ કર્યો. અશોકભાઈએ આજના ક્રિસમસના દિવસે સાન્તાક્લોઝ બનીને આ બહેનના ભાઈ બનીને તાત્કાલિક ધોરણે ગાડી મોકલી આપી છે, જેથી હું અશોકભાઈની ખૂબ આભારી છું. આ બેનને અમે રેસ્ક્યુ કરીને અહીંથી લઈ જઈએ છીએ. એની સારવાર, દેખરેખ, દવા અને બધું જ અમે અમારી જોડે અમારા આશ્રમમાં અશોકભાઈ છે, જે આવી દરેક બહેનોના ભાઈ તરીકે કામગીરી કરી રહ્યા છે અને આવી ઘણી બધી બહેનોને અમે સારી રીતે રાખીએ છીએ અને આ બેનને અહીંથી લઈ જઈ અને તેની સારવાર કરીશું. અને તમને પણ આસપાસ આવી કોઈ બહેન જોવા મળે તો પ્લીઝ એને અનદેખી ના કરો. તમે બધા અમને માહિતી આપો, અમે આવી બહેનોની ચોક્કસપણે મદદ કરીશું. તેમજ આજે મારી ટીમ નયનભાઈ, જય અંબેના આશ્રમના અને અશોકભાઈ, આ તમામ સાન્તાક્લોઝ જે આજે આ બહેનને વારે આવ્યા છે તે બધાનો હું ખૂબ આભાર માનું છું.